ગત સપ્ટેમ્બરના કુતિયાણાથી બાટવા તરફ આવતા અમદાવાદ કલા જ્વેલર્સ નામની પેઢીના બે સેલ્સમેનોને લૂંટી લીધા હોવાની બાટવા પોલીસમાં ફરિયાદ થઈ હતી આ બંને સેલ્સમેનનો પાસે અઢી સોનુ ચાંદી રોકડની લૂંટ થઈ હોવાની ગંભીરતાને ધ્યાને લઈને સમગ્ર જિલ્લાની પોલીસ ડોગ સ્પોર્ડ એફએસએલ કામે લાગી હતી આ બનાવમાં અનેક શંકાસ્પદ હરકતો પોલીસના ધ્યાન પર આવી હતી જેથી પોલીસને ફરિયાદી શંકાના દાયરામાં લાગતા તેમની આગવી ડબે પૂછપરછ કરતા પોતાની આર્થિક જરૂરિયાત સંતોષવાને પૈસાદાર થવા માટે આ રસ્તો અપનાવ્યો હોવાની કબૂલાત આપી હતી અને આ બનાવમાં ફરિયાદી આરોપી નીકળ્યા હોવાનું સામે આવ્યું છે થી બાટવા આવતા નફાળાના પાટિયા પાસે બે અમદાવાદના વેપારીઓએ પોતાની સાથે રહેલા આશરે અઢી કિલો જેટલા સોનાની લૂંટ થયેલી હોવાની હકીકત રાત્રિના આઠ વાગ્યાની આસપાસ બનાવ બનેલો હોવાની હકીકત બાટવા પોલીસ સ્ટેશને આપી તાત્કાલિક આ બંને ફરિયાદીઓની પૂછપરછ કરી એમની ફરિયાદ લેવામાં આવેલી કેશોડ એસડીપીઓ શ્રી ટક્કર એલસીબી એસઓજી અને સમગ્ર જિલ્લાની અલગ અલગ ટીમો છે આ બનાવને શોધી કાઢવા માટે કાર્યરત કરેલી પ્રારંભિક રીતે એવું લાગ્યું કે આસપાસના કોઈ લોકોએ પણ આવું કરી શકે અથવા કોઈ રેકી કરેલું હોય એવી સંભાવનાને આધારે કુતિયાણાથી શરૂ કરી અને આ બંને ફરિયાદીઓ કે જે કલા ગોલ્ડના સેલ્સમેન તરીકે પોતાને વાત કરેલી એ બંને સોમવારથી અમદાવાદથી નીકળેલા હતા ચાર દિવસે જુનાગઢમાં શક્કરબાગ પાસેની રોયલ ઇન હોટલમાં રોકાયેલા હતા અને આસપાસના સોનાના વેપારીઓ પાસે પોતાના વ્યવસાયના જે સેલ્સમેનના જે સેમ્પલ છે એ બતાવવા માટે ગયા હતા એવી હકીકત બતાવેલી હતી સમગ્ર રૂટના એસઓજી એલસીબી અને અન્ય જે સ્થાનિક પોલીસની ટીમો કરી અને લગભગ જૂનાગઢ શહેરના નેત્રમ સહિત ચારસોથી વધારે સીસીટીવી કેમેરાને આ જોવાની એક ઝુંબેશ આ બે દિવસમાં ચાલેલી સાથે સાથે એ ખરેખર ફરિયાદી શું વાત કરે છે અથવા શું બોલે છે એની આખી ટાઈમ પણ એક સેટ કરવામાં આવેલી સાથે સાથે જો આકસ્મિક બનાવ બનેલો હોય તો આસપાસના આઠ દસ ગામડાઓમાં બાંટવાના અને કુતિયાણા વિસ્તારના આ બંને ગામડાઓમાં એક ઝુંબેશ ચલાવીને પરપ્રાંતિઓ જેટલા મજૂરો કામ કરે છે તો લગભગ અઢીસોથી વધારે પરપ્રાંતિઓની પોલીસ સ્ટેશનમાં લાવી પૂછપરછ કરવામાં આવી એમના ઇન્ટ્રોગેશન ફોર્મ ભરવામાં આવ્યા વારંવાર પોલીસને એવી શંકા જતી હતી કારણ કે એફએસએલ ફિંગરપ્રિન્ટ ડોગ અને આ બંને જે ફરિયાદીઓ હતા એક યાજ્ઞિક જોશી અને બીજો જે છે એ ધનરાજ આ બંનેની પૂછપરછમાં ઘણા બધા કોન્ટ્રાડિક્શન્સ એટલે વિરોધાભાસ આવી રહ્યા હતા અને એ વિરોધાભાસના કારણે પોલીસને શંકા ગઈ કે આમાં આ ઘટનામાં અંજામ આપવામાં ક્યાંકને ક્યાંક આ ફરિયાદીઓનું ઇન્વોલ્મેન્ટ હોવાનું પ્રાથમિક રીતે પોલીસને જે માહિતી મળી એના આધારે ખાસ જૂનાગઢ શહેરમાં એમની જે ગતિવિધિઓ એમની કઈ કઈ દુકાને ક્યાં ક્યાં વધારાની કામગીરી કરી છે એના આધારે એક જગ્યાએ સ્ટેશનરીની દુકાને એમણે કટર લીધેલું હોવાની માહિતી પોલીસને એક વાતની મળી અને એના આધારે પોલીસે પૂછપરછ કરતા એમણે ત્યાંથી કટર પણ લીધેલું અને એ જ કટરનો ઉપયોગ આ ધનરાજના પીઠમાં જે ચરખા કરવામાં થયેલો હોવાની પણ એક આશંકા થઈ અને એના કારણે એની આરોપીની પૂછપરછ કરતાં કબૂલાત થઈ ત્યાર પછી સમગ્ર ઘટના છે એ એમણે માણાવદર શોરૂમમાં એમણે આખા દાગીનાના જે કંઈ સેમ્પલ હતા એ જાહેરમાં બતાવેલા નહીં સીસીટીવીમાં આવે એવી જ રીતે એમણે યુક્તિપૂર્વક આ દેખાડ્યા ત્યાર પછી માણાવદરથી વચ્ચે એના ભાઈને બોલાવીને એનો ભાઈ જે છે આ ફરિયાદી જોશી કે જેનું નામ છે મોહિત જોશી એમણે બોલાવીને રસ્તામાંથી આ તમામ પ્રકારના સેમ્પલ સોનો છે એમને આપી અને એમને રવાના કરેલો અગાઉથી એમણે પ્લાન કરેલો કે કોઈપણ પ્રકારનું મોબાઈલથી કોમ્યુનિકેશન નહીં કરે આમ છતાં આ બંને યુક્તિ પ્રયુક્તિથી એમણે કુતિયાણાના સીસીટીવીના શોરૂમમાં એ જ થેલો એમની પાસે સેમ્પલ ભરેલો છે એવો શો કરવા માટે એ ત્યાં શોરૂમના અંદર પણ જાય છે અને પછી એ થેલો એ પોતાની ગાડીમાં મુકતો હોવાનો એક ડોળ પણ કરે છે એ આ બધાને અંતે ગઈકાલે એલસીબી ને તપાસ સોંપી હતી એટલે એમને અમદાવાદથી એમના ભાઈના ઘરેથી આ તમામ મુદ્દામાલ છે રિકવર કરેલ છે આ એમના ભાઈએ ગુનામાં લીધેલ વાહન જે અહીંયા આવેલો હતો એ પણ રિકવર કરેલ છે આમ કુલ મળીને એક કરોડ નેવું લાખથી વધારે મુદ્દામાલ છે રોકડ પાંચ લાખથી પણ વધારે એમની પાસેથી રિકવર કરેલ છે અને આ ત્રણેય આરોપી યાજ્ઞિક જોશી ફરિયાદી એનો ભાઈ મોહિત ધર્મેશ જોશી અને ધનરાજ ભાંગડે કે જે આ સેલ્સમેન તરીકે યાજ્ઞિક જોશીની સાથે હતો આ ત્રણેય આરોપીઓની ગઈકાલ રાત્રે અટક કરી તમામ મુદ્દામાલ કબજે કરી અને હાલ એમણે જે થેલાઓને બોક્સ જે અલગ અલગ રીતે ફેંકેલા છે એ વગેરે એમની એ એ કરવા માટેની હાલ તજવીજ ચાલુ છે આ દરમિયાન એમના હાલ રિમાન્ડ પણ લેવામાં આવશે આજે નામદાર કોર્ટમાં અને વિશેષ એમણે સેલ્સમેન એક વ્યવ પેઢીના સેલ્સમેન હોવાના નાતે એમણે પુરાવાનો જે નાશ કર્યો છે વગેરે કલમનો પણ આમાં ઉમેરો કરવામાં આવશે પ્રાથમિક રીતે એમને પૂછપરછ કરતાં હાલ એમણે એવું હતું કે અમદાવાદ સિટીમાં આ સીસીટીવી કેમેરા વગેરેમાં ખ્યાલ આવી જાય પણ એમને એવું પણ પ્લાન કર્યો કે માણાવદરના જે શોરૂમમાં જાય છે ત્યાં એ ઇરાદાપૂર્વક બધા જ જે એમના સેમ્પલ્સ હતા એ દેખાડે એટલે સીસીટીવીમાં પણ આવે અને ત્યાર પછી છે એ ગ્રામ્ય વિસ્તાર છે કુતિયાણામાં એ થેલાનો શો કરે એટલે વચ્ચેના વિસ્તારમાં આ એમના ભાઈને મોકલી દેશે અને એમના ભાઈ સાથે પણ આ અગાઉથી પ્લાન હતો કે કોઈપણ પ્રકારની એમને અહીંયા મળશે ક્યાં મળશે એ અગાઉથી નક્કી કરેલું હતું કે માણાવદરથી અમુક વિસ્તારમાં હું તને આ બધું આપી દઈશ પણ કોઈપણ પ્રકારનું કોમ્યુનિકેશન નહીં કરે અને બંને જાહેર જગ્યાએ નહીં મળે આ પ્રકારનું એમણે અગાઉથી પ્લાનિંગ કરી લીધું હતું અને કુતિયાણાથી મુખ્ય હાઈવેથી પછી અંદરના ભાગમાં જે આવે છે તો આવા નાના રસ્તા પસંદ કરીને આઠ વાગ્યા સુધી આપ જોઈ શકશો કે કુતિયાણાના સીસીટીવીમાં એમણે લગભગ કોઈપણ પ્રકારની ડીલ ન હોવા છતાં એમણે અડધો કલાક ત્યાં માત્ર ગપ્પા મારીને ટાઈમ પાસ કરેલો હોવાનું પણ જે તે વખતે પોલીસને શંકા હતી અને એટલા માટે કે અંધારું થાય તો રસ્તામાં કે અવાવરી જગ્યાએ એ ત્યાં ઊભા રહી શકે એમની આર્થિક જરૂરિયાત અને સ્વાભાવિક રીતે કે એનો હાલ સુધી જે ખાસ ક્રિમિનલ હિસ્ટ્રી મળેલી નથી પણ કોઈને કોઈ રીતે આ દાગીનાઓ છે એ શેરવી અને પોતાના વ્યવસાયને અથવા પોતે પૈસાવાળું થવું એ પ્રકારની એમની માનસિકતાથી હાલ હોવાનું પ્રાથમિક રીતે કબૂલાત કરેલી છે